જોહાર દોસ્તો, હું Vipul Rathva. જેમ કે આપણને બધાને ખબર છે કે ગુજરાત સરકાર પહેલી અમુક ભરતીઓની અંદર જે ચાલીસ ટકા લઘુત્તમ લાયકી ધોરણ હતું એને હવે અલગ અલગ ભરતીઓની અંદર એ લાગુ પાડતા જ જઈ રહ્યા છે. તો આની સૌથી વધુ અસર આદિવાસી ઉમેદવારો ઉપર થવાની છે, એ આપણને બધાને ખબર જ છે. જેમ કે સીસી ગ્રુપ એની અંદર બસોથી વધારે આદિવાસીઓની જગ્યાઓ ખાલી રહી હતી અને હમણાં પોલીસ કોન્સ્ટેબલની અંદર બી મોટા ભાગે ખાસ કરીને આદિવાસી છોકરીઓની ઘણી જગ્યાઓ ખાલી રહેવાની સંભાવનાઓ છે. અને આવનારી રેવન્યુ તલાટી હોય કે અલગ અલગ ભરતી હોય તો એની દરેકની અંદર આદિવાસીઓની જગ્યાઓ ખાલી રહેવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તો આ આદિવાસી યુવાઓ અને યુવતીઓની નોકરીનો એક સવાલ છે એવું આપણે સમજી શકીએ. પરંતુ આ મુદ્દે અત્યાર સુધી કંઈ ખાસ થયું નથી એવું મને લાગી રહ્યું છે. અમુક જે જાગૃત યુવાઓ છે એમણે કલેક્ટરશ્રીને આવેદનપત્રો આપ્યા છે, ધારાસભ્યશ્રીને આવેદનપત્ર આપ્યા છે, સંસદશ્રીઓને બી આવેદનપત્રો આપ્યા છે. હવે એમણે બી આગળ શું કર્યું એ આપણે જોવાનું રહ્યું. પરંતુ આદિવાસી વિસ્તારની અંદર મોટી મોટી સભાઓ થઈ રહી છે. હું કોઈ પાર્ટીનું નામ નહીં લઉં, બધી જ પાર્ટીઓની થઈ રહી છે, આવનારી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીને લઈને હોય કે અન્ય મુદ્દાઓ ઉપર. પરંતુ કોઈ બી મોટા નેતાના મોઢેથી હું આ એ શબ્દ નથી સાંભળ્યો એમ કે આદિવાસી યુવાઓની રોજગારીનો જે આ મુદ્દો છે, ચાલીસ ટકા લઘુત્તમની લાયકી ધોરણનો જે છે, એ મુદ્દે આજ દિન સુધી એક બી રાજનેતા સભામાંથી બોલ્યો નથી કે સભામાંથી નહીં તો પોતે સ્વતંત્ર રીતે કોઈ વીડિયો બહાર પાડીને બી નિવેદન આપ્યું નથી એમ. તો આની પાછળનું કારણ શું હોય એ મને નથી ખબર પડતી. કાં તો આ મુદ્દો એમને સમજાતો નથી, કાં તો પછી આ મુદ્દે બોલવા નથી માંગતા, કારણ કે આ મુદ્દે એમને વોટ નથી મળતા. અને આમાં જો તમે બોલવા નહીં માંગતા હોય કે આમાંથી વોટ ના મળતા હોય તો એ રાજનેતાઓનું હું કશું નથી કહેવા માંગતો, પરંતુ જો સમજાતો ના હોય આ મુદ્દો તમને, તો આવતીકાલે ચિંતન શિબિર રાખવામાં આવેલી છે ગાંધીનગર ખાતે સાડા બાર વાગ્યે, તો ત્યાં તમે આવી શકો છો, આ મુદ્દો સમજાતો ના હોય તો એ રાજનેતા. અને તમારે જો બોલવું જ ના હોય કે આ મુદ્દામાં તમને રસ જ ના હોય, કારણ કે આનાથી તમને વોટ નહીં મળતા હોય એવું તમને લાગતું હોય, તો પછી અમે કશું કરી શકીએ એમ નથી. અને યુવાઓ બી અત્યાર સુધી થોડા ગણ્યા ગાંઠિયા લોકો જ આ મુદ્દે બોલી રહ્યા છે. સોશિયલ મીડિયામાં કોઈ નથી ટ્વીટ આવતી કે નહીં કોઈ વાત કરતા, અને રીલ્સ બનાવવાવાળા આદિવાસીના મસીહાઓ બી આદિવાસીનો અધિકાર અમે લઈને રહીશું, શિક્ષણ બાબતે અમે આ કરશું તે કરશું કહેવાવાળા બી આ મુદ્દે ચૂપ છે. કેમ ચૂપ છે એ આપણને ખબર નથી. કાં તો એ લોકો એવું માની લીધું છે કે આપણે ઘણા બધા ભણી લીધું છે, હવે આ ચાલીસ ટકા તો આપણે બધા રમતા રમતા લઈ આવીએ એમ લાગતું હશે એમને કદાચ, કે બસો સો જણાની જગ્યાએ નોકરીની ખાલી રહે છે એમાં આપણને શું, એવું બી કદાચ લાગતું હશે. તો જે બી મુદ્દો હોય, જેને લાગતું હોય કે આ મુદ્દે કાર્ય કરવા જેવું છે, તો એ લોકો આ મુદ્દે થોડો સપોર્ટ કરે અને સોશિયલ મીડિયામાં બી અને આપણા રાજનેતાઓ બી આ મુદ્દે બોલે એવો આપણે પ્રયાસ કરવો જોઈએ. કારણ કે ખબર નહીં શું હોય, પરંતુ અત્યાર સુધી તો કોઈ મોટા રાજનેતાનું હું આ મુદ્દે સ્ટેટમેન્ટ કે કોઈ એક ટ્વીટ બી નથી જોઈ એમ. ખબર નહીં, અમુક લેટરો ખાલી મોકલ્યા છે સંસદ સભ્યોને, એ બધા બી યુવાઓ એમને કીધું હતું કે આવું કંઈક કરો કરીને, તો લેટરો મોકલ્યા છે, પરંતુ આનાથી વિશેષ આગળ કંઈક થયું નથી. તો હવે આ મુદ્દે બધા યુવાઓ બી જાગૃત થાય અને કંઈક કરીએ આપણે બધા ભેગા થઈને, એવી મને આશા છે.